અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ વ મગફિરતહુ. The model પ્રાથમિક શાળા કાપોદ્રાના ધોરણ પાંચ અ બના વિદ્યાર્થી મિત્રો, એકમ કસોટી ત્રણનું પેપર મોટાભાગના વિદ્યાર્થીઓએ લખવામાં એટલી બધી ભૂલો કરી છે કે આજે મને અવયવનું પ્રકરણ કરાવવાનું પણ મન ન થયું. મને થયું કે ચાલો આજે તમને આનું સોલ્યુશન જ આપી દઉં. તમને વારંવાર કહ્યું છે કે દાખલાઓમાં ગણતરી બતાવો, પણ તમે ગણતરી જ નથી બતાવતા. અમુક જણાને એકમ લખવામાં તકલીફ પડે છે. વારંવાર લખી લખીને બતાવું છું કે પરિમિતિનો એકમ સેન્ટીમીટર, ક્ષેત્રફળનો એકમ ચોરસ સેન્ટીમીટર. તમે વિડીયો નથી જોતા, નથી સમજતા, તેનું આ પરિણામ છે. ટ્યુશનના ભરોસા પર બેસો છો, ટ્યુશનમાં જેટલું કરાવાય છે તેટલું કરો છો અને સ્કૂલના શિક્ષકોની મહેનતને તમે નજરઅંદાજ કરો છો, આ તેનું પરિણામ છે. બરાબર? મોટાભાગના વિદ્યાર્થીઓના વીસથી ઓછા માર્ક્સ છે. બરાબર? મહેનત નથી કરતા એટલે આવું થાય છે. આ સોલ્યુશન આપું છું. વીસથી ઓછા જેમના પણ માર્ક્સ છે એમણે ગણિતની નોટમાં બે વખત લખવાનું છે. તમને વારંવાર કહું છું, ન સમજ પડે તો પૂછો, તમે તે પણ નથી પૂછતા, નથી તમારા મા બાપ તમારા પર ધ્યાન આપતા. તો હવે અમારે શિક્ષકોએ શું કરવાનું, મને એ કહો. ચાલો ફરિયાદો બંધ કરીએ અને ભણીએ. પ્રશ્ન એક અ, નીચે આપેલા આકારોની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધો. બરાબર? તો એમાં દાખલા નંબર એક લઉં છું. શું કહે છે દાખલા નંબર એક? કે નીચે આપેલા આકારોની પરિમિતિને ક્ષેત્રફળ. અમે પહેલો દાખલો, તો આની અંદર તમે જોઈ શકો છો કે તમને એક લંબચોરસ આપેલો આકાર આપેલો છે. તો તમને કેટલી બધી વખત મેં શીખવ્યું કે પહેલાં ચોરસ ગણો, એક, બે, ત્રણ, ચાર, પાંચ. કેટલા આવ્યા? તો કે પાંચ. તો અહીંયા લખી દેવાના પાંચ સેન્ટીમીટર. પછી આ તરફના ચોરસ ગણો, તો આ બાજુ એક અને આ નીચેવાળા બે, તો અહીંયા લખી દેવાના બે સેન્ટીમીટર. આ રીતે તમે ચોરસ પણ નથી લખ્યા, કેમ આવું કરો છો બેટા? આ બાજુ પણ પાંચ સેન્ટીમીટર ઉપરના, એટલે એના અહીંયાના બે સેન્ટીમીટર. ખ્યાલ આવી ગયો? હવે તમારે સરવાળો બતાવવાનો કે પરિમિતિ એટલે જે બંધ આકૃતિ છે એની ચારે ચાર બાજુ લખેલા માપોનો સરવાળો. બરાબર? હવે આ જે સિસ્ટમ છે મારી પાસે તેમાં લખેલું રહેતું નથી. ઉપર જઈશ એટલે લખેલું કેન્સલ થઈ જશે, પણ તમે યાદ રાખજો, ઉપર પાંચ, નીચે પાંચ અને સામસામે બે. ઓકે, જુઓ આ લખેલું જતું રહ્યું. હવે તમે આની અંદર જવાબ લખો તો અહીંયા પાંચ અહીંયા લખાશે પાંચ વત્તા બે વત્તા પાંચ વત્તા બે બરાબર પાંચ ને બે સાત, સાત ને પાંચ બાર, બાર ને બે ચૌદ, એટલે ચૌદ. અને પરિમિતિનો એકમ હંમેશા સેન્ટીમીટર જ થાય. જુઓ, તમને એકમ અલગ કલરથી બતાવું, કલર નથી બદલાતા, જવા દો. ચૌદ સેન્ટીમીટર. હવે ક્ષેત્રફળ, તો તમને ખબર છે ને કે અહીંયા પાંચ હતા ને અહીંયા બે હતા. ક્ષેત્રફળ એટલે આ બે સંખ્યાનો ગુણાકાર, તમને વારંવાર મેં કીધું છે. તો ક્ષેત્રફળ થશે પાંચ ગુણ્યા બે બરાબર પાંચ દુ દસ. પણ આનો એકમ સેન્ટીમીટર થશે નહીં, આનો એકમ તમારે લખવાનું છે ચોરસ સેન્ટીમીટર. જુઓ, કલર બદલું છું, ખ્યાલ આવી ગયો? એટલે પરિમિતિનો એકમ, આ પરિમિતિ જે છે એનો એકમ થશે સેન્ટીમીટર, પણ ક્ષેત્રફળ જે છે એનો એકમ થશે ચોરસ સેન્ટીમીટર. વારંવાર કરાવવા છતાં તમે ભૂલ કરો છો, હવે ના થવી જોઈએ બેટા. આગળ આ બીજો બીજી આકૃતિ છે તેમાં ગણીએ. પહેલાં ચોરસ ગણી જાઓ, એક બે ત્રણ ચાર. આ તરફના ચાર, તો ઉપર લખી દો ચાર સેન્ટીમીટર, તો નીચે પણ ચાર સેન્ટીમીટર જ આવશે, ગણી લેજો. આ તરફના ગણો, એક બે ત્રણ ચાર, ચાર સેન્ટીમીટર, તો આ તરફના પણ થશે ચાર સેન્ટીમીટર, બરાબર છે? ચાલો હવે પરિમિતિ એટલે બધાનો સરવાળો, સરવાળો લખતી નથી, અહીંયાથી ઉમેરવા માંડીએ. ચાર ને ચાર સોળ, અરે સોરી, ચાર ને ચાર આઠ, આઠ ને ચાર બાર, બાર ને ચાર સોળ. તો આનો જવાબ તમારે લખવાનો સોળ સેન્ટીમીટર, પરિમિતિ સોળ સેન્ટીમીટર. હવે ક્ષેત્રફળ, તો એ પણ ચાર ગુણ્યા ચાર પ્રમાણે થશે, એટલે ચાર ગુણ્યા ચાર બરાબર એ પણ સોળ જ થશે, પણ શું કીધેલું તમને? ચોરસ સેન્ટીમીટર, બરાબર? આની અંદર લખવામાં મને તકલીફ પડે છે સ્ક્રીન પર મોબાઈલની, એટલે અક્ષર વાંકા ચૂકા નીકળે, પણ સમજી લેવાનું કે ચોરસ સેન્ટીમીટર, બરાબર? જો આ ચાર ગુણ્યા ચાર કાઢી નાખું અને ડાયરેક્ટ તમને લખીને બતાવું તો વધારે ખબર પડે કદાચ.
કે લખી દો ડાયરેક્ટ સોળ ચોરસ સેન્ટીમીટર. સમજણ પડી ગઈ? બસ આટલું કરવાનું હતું ને એક માર્ક મફતનો લેવાનો હતો. ચાલો આગળ ત્રીજો દાખલો. ચોરસ ગણી લો પહેલાં, એક બે ત્રણ ચાર પાંચ છ. તો અહીંયા ઉપર આવશે છ સેન્ટીમીટર, બરાબર? અહીંયા ગણો એક બે ત્રણ ચાર, તો કે ચાર સેન્ટીમીટર. તો ઉપરના છ તો નીચેના પણ છ, આ તરફના ચાર તો આ તરફના પણ ચાર સેન્ટીમીટર, તમે સમજી લેજો. હવે છમાં છ ઉમેરો તો બાર, બારમાં ચાર, ચારને ચાર આઠ અને બારને આઠ કેટલા થશે? વીસ. એ રીતે ન કરવું હોય તો છ ને ચાર દસ, આ છ ને ચાર દસ, દસ ને દસ વીસ, એટલે પરિમિતિ આવશે વીસ સેન્ટીમીટર. અને ક્ષેત્રફળ એટલે છ ચોક ચોવીસ, એટલે કે છ ગુણ્યા ચાર બરાબર ચોવીસ. પણ એ ચોવીસ ચોરસ સેન્ટીમીટર, ક્ષેત્રફળનો એકમ ચોરસ સેન્ટીમીટર છે, યાદ રાખજો. અહીંયા જ બધાએ ભૂલો કરી છે. ચાલો હવે ચોથો દાખલો ગણીએ છીએ, બરાબર? ચોથા દાખલાની અંદર પહેલાં ગણો ચોરસ, એક બે ત્રણ, તો ઉપર લખવાના ત્રણ સેન્ટીમીટર. અહીંયા ગણો એક બે ત્રણ ચાર, તો અહીંયા લખવાના ચાર સેન્ટીમીટર. આ ત્રણ છે તો નીચેવાળા પણ થશે ત્રણ, આ ચાર છે તો આ તરફના પણ થશે ચાર. પરિમિતિમાં બધાનો સરવાળો કરવાનો, બરાબર છે? તો બધાનો સરવાળો તમે કરશો તો આ થશે તમારા ત્રણ વત્તા ચાર વત્તા ત્રણ વત્તા ચાર. ખ્યાલ આવી ગયો? ચાર ને ત્રણ સાત, આ ચાર ને ત્રણ સાત અને સાત ને સાત ચૌદ, બરાબર છે? તો અહીંયા તમારે જવાબ લખી દેવાના ચૌદ સેન્ટીમીટર. આ તમારી પરિમિતિ. હવે ક્ષેત્રફળ, તો ચાર અને ત્રણનો ગુણાકાર, ત્રણ ગુણ્યા ચાર બરાબર તમારા ચાર, ત્રણ ને ચાર બાર, બરાબર છે? સોરી, તો અહીંયા લખવાના બાર ચોરસ સેન્ટીમીટર. હજી પણ તમને ન ખબર પડી હોય તો તમને કહી દઉં કે પરિમિતિ જે છે, પરિમિતિનો મતલબ શું થાય?
પરિમિતિ એટલે બંધ આકૃતિની બાજુઓનો સરવાળો અથવા બાજુના માપનો સરવાળો, બરાબર છે? અને આ સરવાળાનો એકમ જે થશે એ તમારો સેન્ટીમીટર એકમ કહેવાય. સમજણ પડી? તમે લોકો વારંવાર કહેવા છતાં પણ યાદ રાખતા નથી. હજી પણ તમને કહું છું, ગોખો કે પરિમિતિ હોય તો એકમ સેન્ટીમીટર લખાય, અને જો તમને ક્ષેત્રફળ આપેલું હોય તો ક્ષેત્રફળનો એકમ થાય ચોરસ સેન્ટીમીટર. કેમ તમે યાદ નથી રાખતા બેટા? ચાલો આને કાઢી નાખું છું, કેમ કે તમને ઓલરેડી મેં લખીને કરાવેલું છે. ચાલો પેજ બે પર જાઉં છું. નીચે આપેલા આકારોનું ક્ષેત્રફળ શોધો. અહીં પણ કોઈએ ગણતરી મને બતાવી નથી. અલા, ગણતરી વગર તમે દાખલા કેવી રીતે ગણો છો તે ખબર નથી પડતી. ચાલો, આ તો બહુ જ સહેલું છે પરિમિતિ કરતાં પણ. ડાયરેક્ટ બધા ચોરસ ગણી જાઓ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, ઉપરથી ગણો દસ, અગિયાર અને બાર. તો આનો જવાબ આવે બાર. અને ચોરસ ગણ્યા એટલે એવી રીતે યાદ રાખો કે ચોરસ અને સેન્ટીમીટર. બસ, ખેલ પૂરો. શું ધાડ મારવાની હતી બેટા? ચાલો હવે એના પછી બ આકૃતિ, બરાબર? ગણો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર અને સોળ. કેટલા ચોરસ થયા? અરે સોરી, આમાં લખાઈ ગયું, બમાં લખવાનું, બરાબર છે? ચાલો બમાં લખીએ સોળ ચોરસ સેન્ટીમીટર. હવે કના ચોરસ ગણીએ, બરાબર? ચાલો આકૃતિ નંબર ક અલગ કલરથી લઈએ. ચાલો અલગ કલરથી લઈએ. એક ઊંધા ગણું છું કેમ કે મારે આમ જવાનું છે, ક્યાં તો નીચેથી ઉપર જઈએ, કોઈ પણ એક રીતે ગણીએ. ચાલો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તો કે સાત ચોરસ સેન્ટીમીટર. કેટલું સહેલું છે. ઓકે, ચાલો હવે આકૃતિ ડના ચોરસ ગણીએ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો લખી દેવાના દસ ચોરસ સેન્ટીમીટર. મફતના ચાર માર્ક્સ લેવાના હતા, બરાબર છે? ચાલો, બધાને મને ખાતરી છે કે પરિમિતિને ક્ષેત્રફળમાં ખબર પડી ગઈ હશે, બરાબર? ચાલો આગળ વધીએ. હવે જુઓ, નીચેના અપૂર્ણાંકોને શબ્દોમાં લખો. આ પણ મેં તમને વારંવાર કરાવેલું, પણ તમે મારો એક પણ વીડિયો જોયો નથી. જેમણે મારા વીડિયો નથી જોયા એમનું બધાનું ખોટું પડેલું છે, બરાબર? ચાલો લખવાની શરૂઆત કરીએ. સાવ સહેલું, તમને મેં અપૂર્ણાંકમાં વારંવાર સમજાવેલું કે અપૂર્ણાંકમાં ઉપર જે સંખ્યા આપેલી હોય તે ઉપરને અંશ કહેવાય, બરાબર? અને નીચે જે સંખ્યા આપેલી હોય એ નીચેની સંખ્યાને છેદ કહેવાય. આટલું કરાવવા છતાં પણ તમે લોકો કરતા નથી, તો પછી હવે મારે શું કરવાનું બેટા, બોલો? ચાલો, હવે ઉપર અંશમાં એક આપેલું છે અને નીચે બે આપેલા છે, તો મેં તે દિવસે વિડીયોમાં શીખવ્યું કે ઉપરનો જે આંકડો છે તે જેમનો તેમ લખો કે ભાઈ એક, અને છેદમાં બે છે તો એને કહેવાય દ્વિતીયાંશ. જુઓ, એક દ્વિતીયાંશ, આ શ છે મીંડાવાળો, બરાબર? ઓકે, હવે અહીંયા જુઓ, ઉપર બે છે તો બે, પછી નીચે ત્રણ છે તો લખવાનું તૃતીયાંશ, બરાબર? ચાલો, અહીંયા ચાર છે તો પહેલા ચારના ચાર અને નીચે છે તો ચતુર્થાંશ. કેટલું સહેલું બેટા, આટલું સહેલું લખીને તમારે માર્ક્સ લાવવાના હતા, તોય તમે લોકોએ લોચા જ કરેલા છે. ચાલો હવે ચોથો દાખલો. આગળ તમને બે આપ્યા તો આ બે સાથે પૂર્ણાંક શબ્દ જોડાશે, બરાબર? જુઓ, અલગ કલરથી બતાવું છું. બે પૂર્ણાંક, અપૂર્ણાંક બપૂર્ણાંક કંઈ લખવાનું નહીં, ફક્ત યાદ રાખો આગળની રકમ આખી છે, બે આખા, અને આખાને પૂર્ણ પણ કહેવાય, એના પરથી શબ્દ બન્યો પૂર્ણાંક. બે પૂર્ણાંક, ત્રણ પંચમાંશ, ત્રણ પંચમાંશ. તમે કહેશો મેડમ અક્ષર કેટલા ગંદા, અલા મોબાઈલ પર ને મોબાઈલની સ્ક્રીન પર લખતા નથી ફાવતું મને એટલે. હવે અહીંયા જુઓ, શું કહેશો? અહીંયા બે પૂર્ણાંક કીધા, અહીંયા કેટલા પૂર્ણાંક કહેશો? ત્રણ પૂર્ણાંક. વેરી ગુડ, ત્રણ પૂર્ણાંક એક ષષ્ઠમાંશ છ છે એટલે એને કહેવાય ષષ્ઠાંશ. ષષ્ઠાંશ પણ કહેવાય, ષષ્ઠમાંશ પણ કહેવાય. ચાલો ષષ્ઠાંશ લખી દઈએ, બરાબર? ત્રણ પૂર્ણાંક એક ષષ્ઠાંશ અને અહીંયા આવશે પાંચ નવ છે એટલે નવમાંશ, બરાબર છે? નવમાંશ. આ બધા સંસ્કૃતના શબ્દો છે, લખી લખીને મોડે કરો તો આવડી જાય. અને છેલ્લું છે પાંચ પૂર્ણાંક, બોલો આગળ, પાંચ પૂર્ણાંક, યસ, બાર. અને સાત માટે લખાશે સપ્તમાંશ. શું લખાશે? સપ્તમાંશ. ખ્યાલ આવી ગયો? તો બસ આ રીતે બેઠા માર્ક્સ લેવાના હતા, પણ જે વિદ્યાર્થીઓએ મારા અપૂર્ણાંકના વીડિયો ધ્યાનથી જોયા જ નથી તેમને આ આવડ્યું નથી, બરાબર? હવે તમારી મરજી, મહેનત કરવી કે નહીં કરવી ને વીડિયો જોવા કે નહીં જોવા તે. હવે જુઓ પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલી વસ્તુઓમાંથી રંગ પૂરેલી અને રંગ પૂર્યા વગરની વસ્તુઓ અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો. સાવ સહેલું, તો પણ લોચા જ મારેલા છે. અમુકનું અમુકના તો બધા ખોટા પડ્યા, અમુકના એક તરફના ખરા પડ્યા તો બીજી તરફના ખોટા પડ્યા. હવે આ વિડીયોમાં જોજો ને વિચારજો કે તમે ક્યાં ભૂલો કરી છે. હવે જુઓ, સૌથી પહેલાં કુલ ગણી જાઓ. મેં તમને શીખવેલું સહેલામાં સહેલી રીત, કુલ સંખ્યા ગણી જાઓ. તો કે એક, આ એક, બે, લખાતું કેમ નથી, આ ત્રણ, આ ચાર, પાંચ, છ, સાત, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. સોરી, આ લખાતું કેમ નથી? આ કલર લઈ જો. ચાલો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. તો છેદમાં પહેલાં બંને તરફ આઠ લખી જાઓ. લખાઈ ગયા આઠ. હવે પહેલા કોષ્ટકમાં શું કીધેલું છે? રંગ પૂરેલી. હવે રંગ પૂરેલીને જો આપણે અલગ કલરથી લઈએ, આ એક, આ બીજી અને આ ત્રીજી, તો કે રંગ પૂરેલી ત્રણ, તો રંગ પૂર્યા વગરની કેટલી બચી? બોલો, રંગ પૂર્યા વગરની કેટલી બચી? આ એક, આ બે, આ ત્રણ, આ ચાર ને આ પાંચ. પાંચ. તો આ થશે ત્રણ અષ્ટમાંશ, આ થશે પાંચ અષ્ટમાંશ. આટલું સહેલું કરાવેલું તો પણ લોચા મારેલા છે. ચાલો આગળ બીજું. પહેલા કુલ સંખ્યા ગણી જાઓ, બરાબર છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. દસ. રંગ પૂરેલી કેટલી? એક, બે, ત્રણ, ચાર, પાંચ. દસમાંથી પાંચ રંગ પૂરેલી. અહીંયા પણ કુલ દસ. હવે દસમાંથી પાંચ રંગ પૂરેલી તો બાકી કેટલી બચી? પાંચ. રંગ પૂર્યા વગરની પણ પાંચ. જુઓ ગણો, એક, બે, ત્રણ, ચાર, પાંચ. ખ્યાલ આવી ગયો? ચાલો એના પછી નીચેનો દાખલો. કુલ સંખ્યા પહેલા ગણી જાઓ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. કુલ સંખ્યા છ, અહીંયા પણ કુલ છ. હવે રંગ પૂરેલી કેટલી? તો કે એક ને બે, તો કે બે. રંગ પૂર્યા વગરની એક, બે, ત્રણ, ચાર. આ બે ષષ્ઠમ ષષ્ઠાંશ, આ ચાર ષષ્ઠાંશ. મફતના માર્ક લેવાના હતા પણ તમારી બુદ્ધિ નથી ચાલી બેટા. ચાલો આગળ, નીચે ઉતારવું પડશે. ચાલો કુલ સંખ્યા પહેલા ગણી જાઓ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર. ચાલો અહીંયા પણ કુલ અગિયાર. હવે રંગ પૂરેલી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તો સાતના છેદમાં અગિયાર અને રંગ પૂર્યા વગરની તો એક, બે, ત્રણ, ચાર, તો કે ચાર. હું અલગ અલગ કલરથી એટલા માટે લખું છું કે તમે ગૂંચવાઓ નહીં ને તમને થોડું સારું લાગે. ચાલો એવી જ રીતે નીચે કુલ સંખ્યા પહેલાં ગણી જાઓ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. હવે રંગ પૂરેલી તો કે એક, રંગ પૂર્યા વગરની તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. એક સપ્તમાંશ, છ સપ્તમાંશ. મફતના પાંચ માર્ક લેવાના હતા પણ અહીંયા પણ તમે લોચાને લાપસી કરેલા છે. ચાલો બીજી પરીક્ષામાં મહેનત કરજો. આગળ પ્રશ્ન ચાર, જોડકા જોડો.
આ મોટા ભાગના ખરા છે, પણ અહીંયા પણ તમે ચોથામાં પાડતા હતા તેમ લીટા પાડેલા છે. ભાઈ, કેટલી વાર કીધું લીટા ન પાડો, સાચો જવાબ લખો. ઓકે, ચાલો હું તમને ડાયરેક્ટ જુઓ કેવી રીતે શોધવાના તે શીખવું છું. આ એક ગોળ છે, એના કુલ ભાગ કેટલા? તો તમે જોઈ શકો છો કે કુલ ભાગ એક અને આ બે, એટલે પહેલાં નીચે બે ભાગ, બરાબર? કુલ ભાગ બે. હવે એમાં રંગ પૂરેલો ભાગ કેટલો? તો તમે જોઈ શકો છો રંગ પૂરેલો ભાગ એક. અહીંયા તમે જુઓ કે એક દૂતીયાંશ છે, ત્યાં છે, ઈમાં છે, તો આ એક દૂતીયાંશ તેની સામે તમારે લખી દેવાનું ઈ, એટલે એકનો જવાબ તમારો આવ્યો ઈ, બરાબર? ચાલો હવે આગળ, આ બીજી આકૃતિમાં તમે જોઈ શકો છો કે તમને ભાગ પરખાતા નથી, તો મેં તમને શીખવેલું કે આમ કરીને, સોરી, આમ કરીને તમારે આ ભાગ પૂરો કરી જવાનો એમ. તો હવે તમને કુલ કેટલા ભાગ દેખાય? તો કે એક, બે, ત્રણ, ચાર, બરાબર? તો કુલ ચાર ભાગ. એમાંથી રંગ પૂરેલા ભાગ કેટલા? તો કે એક, બે, ત્રણ, તો કે ઉપર ત્રણ. ત્રણ ચતુર્થાંશ શોધીએ, આમાં દેખાય છે બે પંચમાંશ, એક ચતુર્થાંશ, બે તૃતીયાંશ, ત્રણ ચતુર્થાંશ ડમાં આપેલું છે, તો આના જવાબની સામે લખી દેવાનું ડ. બેનો જવાબ આવશે ડ. ખ્યાલ આવ્યો? ચાલો હવે ત્રીજી આકૃતિ. મને એવું લાગે છે કે આના ત્રણ ભાગ કરેલા છે, એટલે એક ભાગ આમ છે, એટલે એક, બે, ત્રણ, એટલે કુલ ભાગ કેટલા? ત્રણ. એમાંથી રંગ પૂરેલા ભાગ કેટલા? તો કે એક અને આ બીજો ભાગ, એટલે ઉપર આવશે બે. આ બે તૃતીયાંશ તો એની સામે જ છે, એટલે તમારે લખી દેવાનો આનો જવાબ ક, ત્રીજાનો જવાબ ક. ચાલો આગળ જાઉં છું, ચોથું. અહીંયા તમે જુઓ આના ભાગ કેવી રીતે પાડવાના, વચ્ચેથી એક લાઈન પાડી દેવ તો કુલ ભાગ ગણો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, તો કે કુલ ભાગ પાંચ. એમાંથી રંગ કરેલા ભાગ કેટલા? તો કે આ પહેલો ભાગ અને આ બીજો ભાગ, એટલે બે. શોધો, બે પંચમાંશ છે? યસ, બે પંચમાંશ છે. અમાં જુઓ, બરાબર? તો આનો જવાબ આવશે અ. લાલથી જ લખી દઉં, ચાલો અ. અને પાંચમું, અહીંયા તો ભાગ ગણી શકાય એવા છે, એક, બે, ત્રણ, ચાર, અને રંગ કરેલો ભાગ કેટલો? તો કે એક. તો કે બરાબર કુલ ભાગ ચાર, રંગ કરેલો ભાગ એક, અને એક ચતુર્થાંશ તમને બમાં આપેલા છે, એટલે આનો જવાબ લખાશે બ. બસ, પેપર પૂરું. પચીસમાંથી પચીસ માર્ક આવે એવું પેપર હતું, પણ તમે ભૂલો કરીને માર્ક ગુમાવ્યા. આશા રાખું છું સત્રાંત પરીક્ષામાં આવી ભૂલ ન કરશો. જઝાકલ્લાહ, અલ્લાહ હાફિઝ, દુઆમાં યાદ, બેસ્ટ ઓફ લક. મહેનત કરો બેટા, ઓકે.